તો જે પ્રકારે આગાહી કરવામાં આવી હતી, અમદાવાદના વાતાવરણમાં પલટો આવી ચૂક્યો છે. અમદાવાદમાં માર્ચ મહિનામાં જુલાઈ જેવો માહોલ સર્જાયો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદ કયા કયા વિસ્તારમાં થયો તેને લઈને વાત કરીએ તો એસજી હાઈવે, બોપલ, સરખેજ અને ગોતામાં માવઠું વરસ્યું છે. પરિમલ ગાર્ડન, પ્રહલાદનગર વિસ્તાર અને શ્યામલમાં પણ માવઠાની સ્થિતિ જોવા મળી. કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો છે. તો આ પહેલા જ પહેલી, બીજી અને ત્રીજી માર્ચ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી અને તે જ પ્રમાણે હાલ માવઠાની શરૂઆત પણ થઈ ચૂકી છે.
હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ સહિત રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં હાલમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપરાંત સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જે રીતે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે, હાલમાં તો હવે ઉનાળો શરૂ થવાની તૈયારી છે, એટલે કે માર્ચ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ગરમી અનુભવાઈ રહી છે. પરંતુ તેવામાં જ જે પ્રમાણે રાજ્યમાં એકાએક વાતાવરણ પલટાયું છે તેના કારણે આપ હાલ જોઈ શકો છો અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારમાં ક્યાંક હળવો વરસાદ વરસી રહ્યો છે તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટું વરસીને પણ બંધ થઈ ગયું છે. સમયાંતરે પવનની જે ગતિ છે તેમાં પણ વધારો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. એટલે જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આગામી 2 દિવસ સુધી આ પ્રમાણે વાતાવરણમાં જે બદલાવ છે તે જોવા મળશે. શહેરી વિસ્તારોમાં તો લોકો આ વાતાવરણને માણી રહ્યા છે, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં એટલે કે જ્યાં ખેડૂતો વસી રહ્યા છે, ખેત પેદાશો છે, તેને લઈને હાલ આ ચિંતાનું મોજું ઊભું થયું છે. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો શહેરભરમાં વરસાદી માહોલ આજે જોવા મળ્યો. વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને પછી એકાએક જ વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી. વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અંધારપટ જેવો માહોલ પણ છવાયો હતો.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 3 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ આગાહી સાચી ઠરતી હોય એમ તમે જોઈ શકો છો કે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદ એવો કે જે કમોસમી વરસાદ ના હોય પરંતુ ચોમાસાનો વરસાદ હોય તે પ્રકારનો વરસાદ હાલ વરસી રહ્યો છે. ઇન્ક્યુઝ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયો છે, જેના કારણે બે વરસાદી સિસ્ટમ આકાર પામી છે, જેના પગલે સમગ્ર ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને ભારેથી અતિભારે વરસાદની કેટલાક વિસ્તારમાં આગાહી કરવામાં આવી હતી. આગાહી કદાચ સાચી ઠરી રહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની આગાહી હતી, જ્યાં અનેક જગ્યાએ કમોસમી વરસાદ થયો છે. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથેની વરસાદી આગાહી હતી, તે આગાહી સાચી થઈ રહી છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, દાહોદમાં પણ વરસાદની આગાહી છે અને તે આગાહી સાચી ઠરતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મહત્વની વાત છે કે ન માત્ર કમોસમી વરસાદની આગાહી ઉપરાંત ઠંડી પડવાની પણ આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે, જેના કારણે ફરી એકવાર શિયાળાની અસર થાય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કહી શકાય કે છેલ્લા કેટલાક સમયથી વાતાવરણમાં અચાનક પલટો આવે છે, ઋતુઓમાં ફેરફાર આવતો તેવું દેખાઈ રહ્યું છે. હાલ ઋતુસંધિ એટલે કે શિયાળો ઉતરીને ઉનાળાની શરૂઆત થવાની સમય જે છે તે ચાલી રહ્યો છે, જેના પગલે વાતાવરણ પલટાયો છે અને હાલ કમોસમી વરસાદ અમદાવાદમાં વરસી રહ્યો છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.